સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ દિવાળીનો માહોલ છે અને આજે ઘૂઘરા બનાવવાની તૈયારી છે. ભાઈ દિવાળીની આઈટમ એટલે ઘૂઘરા, ઘુઘરા વગર દિવાળી અધૂરી એવું ભાઈ બહેનો કહેતા હોય, એટલે ઘૂઘરા બનાવવાના છે ને એ બતાવવાનું છે તમને. અને ભાઈ ફઈ આપણે 5 દી આવેલા છે, બા 2 દી આવેલા છે. અને ભાઈ દિવાળી એટલે હું તો કે ભાઈ રામચંદ્રજી ભગવાન, લક્ષ્મણ અને સીતા માતા 14 વર્ષનો વનવાસ પછી અયોધ્યામાં આવ્યા. એટલે અયોધ્યામાં રામને આવવાની ખુશીમાં જે તૈયારી હાલતી હતી, ફટાકડા ફોડે, કપડાં લાવ્યા, આ તે. હવે એનથી તો દિવાળી મનાવતા જ હોય, પણ હાસી દિવાળીનું માધ્યમ છે કે ભાઈ લાગણી પ્રેમ. રામ આવતા હતા એટલે એક માણસને હરખ થયો, ઉત્સાહ થયો. એની ઘોડે ભાઈ લાગણી પ્રેમ, હરખ, ઉત્સાહ અને ભાઈ આપણા વડીલોને આદર સંસ્કાર. અને ભાઈ એ રામની જે રામે માવતર હાટું રામ વનમાં ગયેલા અને એની આજ્ઞાનું પાલન કર્યું હતું, તો એની ઉપરથી આપણને એવી શીખ મળે કે ભાઈ આપણા વડીલો, આપણા માવતર એનું આપણે રાખવું પડે, એ કાંઈક કહેતા હોય તો એનું માન્ય રાખવું પડે. અને ભાઈ જીવન આ રીતે જીવવું જોવે, એ રીતે રામચંદ્રજી ભગવાન આપણને કહી ગયા છે. તો હવે આપણે અહીંયા વાડીનો માહોલ આ રીતે રહીએ છીએ, આનંદ ઉલ્લાસથી રહીએ છીએ. અને ભાઈ આ દિવાળીનો માહોલ છે. અને આપણે એક બીજી ખુશીની વાત છે કે ભાઈ આપણો આ પંખી આશ્રમ, આપણું આ પંચવટી એને પાવન કરવા આપણા જે સાવરકુંડલા માનવ મંદિર ત્યાંથી પૂજ્ય ભક્તિ બાપુ અને ચિત્રાથી અમારે પૂજ્ય વિક્રમ બાપુ બે પધારવાના છે. તો ભાઈ આપણી અહીંયા આ ભૂમિમાં પગલાં પાડીને આપણી ભૂમિ પાવન કરે, સાધુ સંતોના આશીર્વાદ મળે અને ભાઈ માવતરના આશીર્વાદ હોય એટલે ભાઈ જીવનમાં કાંઈ ઘટે નહીં. તો જોઈ લો હવે આજે બાપુ આવે છે તો એ કરીએ આપણે જમાવટ. અને પછી ભાઈ બનાવે છે ઘૂઘરા હો, એટલે ઘૂઘરા એટલે ભાઈ દિવાળી ઘૂઘરા વગરની અધૂરી હો ભાઈ. જોજો એટલે ઘૂઘરા બનાવજો, કેવી રીતે બનાવવાના
બનાવશું એ બધું બતાવતા જાવ ને.
એમ? હા, હાઈ ક્લાસ ઘૂઘરા ખખડેવા બનાવો કે ખાવાના હોય, ખખડવાના નહીં.
હા હા,
ક્યાં છોકરા ખખડાવે એમ દે સ્વામી, આપણે તો ઘૂઘરા ખાવાના, ટોપરું ને બોપરું નાખીને કેમ
ખખડાવવાનો થોડો હોય, ખાવાના હોય. હા, ટોપરું
બહુ ભાવે હો
બહુ ભાવે ને.
નાખીને મસ્ત બનાવવાના છે.
હા, એટલે ભાઈ હા અમારે બા જો એના મોટા નણંદ થાય હો મારા બાના.
જોતા રહેજો હો ભાઈ વિડીયો.
ક્યાં બા?
નાના છે, નાના છે, નાના.
પનુભાઈ નાના છે. હાલ હા હો, નાના નણંદ.
હવે નાના નણંદ આવ્યા છે આટો અહીંયા 5 દી રહેવા.
હા
એટલે સત્સંગ કરીએ ને બેસીએ અને
હા, એ જ હોય ને અત્યારે. હે મજાના વડીલો વડીલો બેઠા બેઠા વાતચીત કરે ને આનંદ કરે.
આરામ કરવા આવ્યા છે અહીંયા થોડોક.
હા, મજા નથી ને એટલે.
આશ્રમ જેવું જમાવટ કરી દીધું.
હા બાપુ, એક હા પંખી આશ્રમ તરીકે આપણે છે ને વિભાગ, આપણે રોડે બોર્ડેમાં એક ભાઈ આવ્યા હતા, એ કે તમે આ પશુ પંખીના એટલી સેવા કરો અને પશુ પંખીના કેટલા કબૂતરના ઘર છે તો કે તમે એને રહેણાંક આશરો આપ્યો એટલે આશ્રમ કહેવાય.
બસ આ બધું જોયા કરી મીડિયામાં.
એમ ને બાપુ?
હા, બેન ક્યાં ગયા?
આવો બાપુ આવો.
બેન જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ, આવો.
કેમ છો?
મજામાં હો.
હું તમારા વિડીયા જોયા કરું હો, નવરો થાવ ને એટલે જોઈ લો.
હા.
પણ તમે જે રામ રામથી ચાલુ કરો ને એ ગમે મને.
હવે આપણે માનવ મંદિરથી સાવરકુંડલાથી પૂજ્ય ભક્તિરામ બાપુ, પછી ચિત્રાથી વિક્રમ બાપુ આવી ગયા છે. અને આપણે સાવરકુંડલા માનવ મંદિરે જે હરિના બાળકો એની સેવા કરે એટલે ત્યાં આશ્રમ છે. અને હવે આપણે અહીંયા પંચવટી અને ભાઈ પંખી આશ્રમમાં બાપુની પધરામણી થઈને બાપુના પગલાં થયા, અમારે ધન ઘડીને ધન ભાગ, એટલે બાપુ પધાર્યા છે. હવે ચા પાણી પીવું અને બાપુ વાડીમાં આંટો મારશે, જોશે અને એના માર્ગદર્શન હેઠળ આપણે જે કાંઈ થાય આમાં સુધારો વધારો કરશું. અને આપણા ભાગમાં આજ ભાઈ બાપુનો જન્મદિવસ છે એટલે એ નિમિત્તે આપણને મોકો મળ્યો. બાપુ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
ધન્યવાદ, ધન્યવાદ.
અને આપણે થોડાક ટાઈમ પહેલાં આમંત્રણ હતું અને ગયા હતા માનવ મંદિરે, તો ત્યાં આપણે જે રામજી મંદિરના ગામડે ગામડે પૂજારી હોય સાધુ સમાજમાં, એની ત્યાં બોર્ડિંગ બનાવીને એની છાત્રાલય બનાવી અને પૂજ્ય મોરારી બાપુના હસ્તે એ એને હતા અને અમારે એના આશીર્વાદનો લાભ મળ્યો હતો. અને ત્યારે અમે ગયા ત્યારે છાત્રાલયનું જે ઉદ્ઘાટન કર્યું તો એમાં બાળકો રહેશે, બાળકો બાપુની હારે છે અને બહેનો માટે છાત્રાલય તો એનું મુહૂર્ત કર્યું, તો એ છાત્રાલયનું કામ શરૂ છે. એટલે બાપુની સેવા બહુ મોટી છે ને આપણીથી ત્યાં જઈએ અને જોઈએ તો એમ થાય, પણ બાપુ એ સેવા કરે છે.
બાપા જય શ્રી રામ, જય શ્રી રામ. સીતારામ બાપા સીતારામ.
અમારે બાપુ
ધન્યવાદ ધન્યવાદ.
નાનો દીકરો અમારે, એ મોટો.
બે
હા, એક નહીં, આનું બાકી છે. આ ડિગ્રી કરે છે કોલેજ એન્જિનિયર.
પણ બધાને ટપી ગયા હો વગર ડિગ્રી.
આમાં વણ શેરી આવી હતી ઉનાળા.
આ હું આ સરુની વચ્ચે નાખ્યા છે.
એ સંદન, આ લાલ સંદન છે, ઓલ પા વ્હાઈટ સંદન. અને આ છે ને બાપુ, આ જો આંબા, આ હમણાં ભાઈ, તો આ આંબાની લાઈન ઠેઠ સુધી, એટલે 40 આંબા એક લાઈનમાં.
હા,
એટલે આ 155 આંબા છે આમ.
એટલે આ પછી નડે એમ નથી. એકમાં એક લાઈન
નહીં, બે ત્રણ લાઈન છે, ઓલા પણ છે અહીંયા. એટલે જ્યાં વચની જગ્યા હતી ને ત્યાં આંબા વાવ્યા. એટલે વરસદી પછી આ ઝાડે એવા થઈ જાય. આને હજી હવા વરસ થયું આ ઝાડ.
એમને ભાવે છે આ.
હા,
હા, હેને ભાવે.
આ શોપીસ છે આપણે જો ઓલા પણ જમીન. આ એક લાઈન શોપીસની બધી. એટલે અહીંયા ભવિષ્યમાં અહીંયા કંઈક બે ચાર રૂમ બનાવ્યા હોય, રસ્તો મૂક્યો હોય આમ, તો એ પ્રમાણે ગેટઅપ બધું હું પાછો આગલો પ્લાન કરતો જાઉં રોપ્યા પહેલા. પછી આ સંતરા મોસંબીની લાઈન છે, એ સફરજનનું છે. પછી આ આગળ ગુલાબનું છે. આ એટલા બધા નથી વધ્યા, પણ હવે સોંટી ગયા.
થઈ જાય.
પછી આ લીંબુ અને આ દાડમ.
બધા જાત જાતના ફળ ફળાદે.
હા,
સૂર્યમુખી સારા છે.
જો બાપુ આને હા, ઓલા આપણે જોયું આપણે ખૂણે મોટું એ થાય આ મારવા. પછી
આના બિયા ક્યાં મળે?
બાપુ હે બી છે આપણે પાસે છે. હા, જે થાય એ લઈ લેવાના બી.
સ્મેલથી બધું નક્કી કર્યું.
હા, એ છે, હા, એ એક ગીર છે ને એક દેશી. હા, વળી બાપા તૈયાર થઈ ગયા અને આ 4 મહિના.
બાબુની વાડીએ આજ હું આવ્યો છું અને વાડી જોઈને મને ખૂબ અંતરથી આનંદ થયો, કારણ કે અહીંયા જૂની સંસ્કૃતિ જળવાઈ રહી છે. હવે માટીના વાસણોમાં ખાવા પીવાનું ક્યાંય જોવા નથી મળતું. અહીંયા આ બધું જોયું ને એટલે ખૂબ જ આનંદ થયો. બાપભાઈ અને એમના ધર્મપત્ની દેશી પહેરવા, મૂળ સંસ્કૃતિને પકડી રાખી, અને જે વ્યક્તિ મૂળને પકડી રાખે ને એ કોઈ દિવસ હેરાન થતા નથી. આજે આંધળું પશ્ચિમી અનુકરણ મને તમને ક્યાં લઈ જશે એ ખબર નહીં, પણ જ્યારે જ્યારે સમય મળે ને ત્યારે આપણી પાછળ જોવું, આપણી સંસ્કૃતિનો વિચાર, જેને પોતાના પર્યાતણા પગે નેવર ન હોય. આપણા પૂર્વજોનું આપણને ખ્યાલ હોવો જોઈએ કે આપણે કોના સંતાનો છીએ, આપણે શું કરવું જોઈએ, શું ખાવું પીવું જોઈએ, કેમ બોલવું જોઈએ. આ વિચાર જ્યારે આવશે ને ત્યારે તમારા ઉપર સંસ્કૃતિની લગામ લાગશે. સંપત્તિ ન આપી શકો તો કાંઈ નહીં, સંતાનોને સંસ્કારો આપજો. સંસ્કારો હશે તો કામનું. આજે શિક્ષણ અને સંસ્કારોની જરૂર છે. સંપત્તિ તો ઘણા પાસે હોય છે, પણ સંસ્કારો અને એનામાં જો હશે ને તો એનું ભવિષ્ય ઉજળું છે. એટલે બાપભાઈને અને એમના પરિવારને ખૂબ હૃદયથી ધન્યવાદ આપું છું કે એણે આપણી જૂની સંસ્કૃતિ આમનામ જાળવી રાખી છે. હવે આવું જોવા નથી મળતું ભાઈ, એટલે ખૂબ હૃદયથી હું એને અભિનંદન આપું છું.
હા, શું
અને જ્યારે સમય મળે ને ત્યારે અહીંયા બાબાની વાડી આવજો. અહીંયા નાસ્તોય કરાવે, સાય પાય, ટાણું હોય તો રોટલાય ખવડાવે છે. અને આ પંખીઓની કેટલી સેવા કરે છે. કોઈ આવક હાટું નથી હો, આ ફંડ ફાળા હાટું છે જ નહીં, નિસ્વાર્થ ભાવથી.
હા
અને આ એક વાત નક્કી છે, ઘર બાળીને તીર્થ ન કરવું. તમારી હેસિયત હોય એટલી સેવા કરો, અને જેટલું હેસિયત હોય એટલું કરો ને, તમારા પૂરતું તમે કરો.
હા બાપુ,
એમ દુનિયા આખી જ્યારે વિચારશે ત્યારે આ અહીંયા સ્વર્ગ છે. સ્વર્ગ ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. પરિવારનો પ્રેમ હોય ને એના ઉપર પરમાત્મા પ્રેમ કરે છે.
સંસ્કારો વેચાતા મળતા નથી, શિક્ષણ વેચાતું મળે છે. આજે તમે જુઓ, છોકરો જરાક મોટો થાય ને થોડુંક ભણે એટલે પછી પગે લાગવા આવે ને ત્યાં બાપો ના પાડે, હવે તારે ન પગે લગાય, એ લાગવા દે નહીં તો તને લગાડશે. આ આપણી સંસ્કૃતિ હતી. પહેલાં મા બાપની આંગળીએ સંતાનો રામજી મંદિરે ચોરે જાતા, શિવાલયે જાતા, કેમ પગે લાગવું, એ બધા સંસ્કારો મેન્ટેન થતા હતા. આ પરિવારને મેં જોયો, ખૂબ પ્રેમાળ પરિવાર, સંસ્કારી પરિવાર, એના બાળકોને પણ મળ્યો, ખૂબ હૃદયથી આનંદ થયો. બાપભાઈને અને એમના ધર્મપત્નીને હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન. આવું ને આવું જીવન કાયમ તમારું વ્યતીત રહે, ભગવાન રાઘવેન્દ્ર સરકારની કૃપા ઉતરતી રહે એ જ અભ્યર્થના. જય સિયારામ.
બાપુ આવ્યા, ઘણો ટાઈમ ફાળવ્યો, બેઠા, આનંદ થયો. અને સંત પુરુષને બાપુ આવે તો ભાઈ અહીંયા આવે અને ભાઈ આપણે જે આપણી આ પ્રવૃત્તિ અને એને આ કહે એટલે ભાઈ આપણા માટે આ આનંદની વાત કહેવાય અને ખુશીની વાત કહેવાય. એટલે ભાઈ બાપુ આવ્યા, આપણને ખૂબ આનંદ થયો, મજા આવી, કલાક હારે રહ્યા, બાપુએ વાડીમાં આંટો માર્યો અને જોયું જાણ્યું, એટલે ભાઈ આપણા માટે બહુ કહેવાય, આપણું જીવન ધન્ય કહેવાય એવું આપણે માનીએ છીએ.
જય સિયારામ. આજ અમારા જે પરમ મિત્ર બાપભાઈ પતિ અમારો યજમાન પરિવાર છે, એમાં આજ તો સોનામાં સુરજ ઉગ્યો જેવું છે. મારે તો જે ગણવું એ મારું જે કાંઈ સ્થાન છે, આસ્થાનું કેન્દ્ર, એ મારા ભક્તિરામ બાપુ ને હરિના બાળકોને હાચવે છે. ને આજે એને પાવન પગલાં મારા મિત્રના કર્યા, એને મને બહુ હરખ છે. ને આજે દિવસ પણ પાવન છે, બાપુનો આજે અવતરણ દિવસ છે, એટલે બાપુને તો નમસ્કાર કરીએ જ છીએ આપણે, પણ એની જે પ્રેમ ભાવના લાગણી છે મારા ઉપર રહે છે, મારા જે મિત્રો છે યજમાન પરિવાર ઉપર રહે છે. ને બાપુ જ્યારે ભાવનગરમાં આવે તે મારી પર કૃપા, અનંત કૃપા વસાવે છે. બાપુનો ખૂબ ખૂબ આભાર અને મારા પરમ મિત્ર બાબાઈ પણ આભાર, અને આખો પરિવાર અમારો શાંતિભાઈ પણ છે, એના નાના ભાઈનો પણ આભાર બધાનો આપણે.
ખૂબ ખૂબ આભાર.
ને બાપુને આવી ચરણમાં પ્રાર્થના છે કે આવી આવી કૃપા કાયમ રાખજો અમારી ઉપર. ને કાંઈક ભૂલ થઈ હોય તો બાળકો ગણીને માફ કરજો અમને તો.
25મે દિવસે દીકરીનો જન્મ થયો, 8 વર્ષ થઈ, મને વેસો.
હા હા. હવે ભાઈ માનવ મંદિરેથી ભક્તિ બાપુ આવ્યા થઈ ગયા, પછી વિક્રમ બાપુ છે, અને હજી આપણે બેઠા હતા ત્યાં અમારા તળાજાથી ફુવા, એટલે અમારા નાના ભાઈ, એટલે આ ગૌ ભાઈ અને ફુવા પાછા એ આવ્યા, એટલે ભાઈ બેઠા છે ઈ. અને ભાઈ અમારા મિત્ર ધીરુભાઈ આવ્યા છે, અમારાથી નાના ભાઈ છે શાંતિભાઈ. એટલે હવે પાછા આપણે બેઠીએ અને ચા પાણી પીને આનંદ કરીએ. અને ફઈઓ આવ્યા છે, મોટા ફઈ તો આવ્યા છે, તે મારા બા છે, એટલે ભાઈ આનંદ ને મોજ ને જમાવટ જ છે હો.
સીતારામ, કેમ છો? મજામાં? અમે આજ મેંગો પીવા જવા છે. Bye bye.
હવે જો આપણે દિવાળીના ઘૂઘરા બનાવવાના છે તો બધી તૈયારી કરીને બેસી ગયા છે. જો આ મેંદાનો લોટ લઈ લીધો છે, આ રવો લઈ લીધો છે, આ ટોપરું લઈ લીધું છે અને કાજુ બદામ, પિસ્તા, એલચી અને મોરસ અને ઘી. તો હવે આપણે ઘૂઘરા બનાવવાની તૈયારી કરી દઈએ. ભાઈ જોતા રહેજો, જમાવટ થશે. હવે આપણે તળ્યા પહેલાં કટકા કરી નાખીએ નાના નાના, પછી આપણે તળીએ. હવે જો આપણે કાજુ બદામ ને પિસ્તાના કટકા કરી નાખ્યા છે, તો હવે આપણે તળી નાખી અને તમે બાંધી વાળો આપણે મેંદાનો લોટ.
હા મમ્મી.
અને હવે આપણે ચૂલો જગ્યું વાળો છે, તવી મૂકી દઈએ. તવી આપણે પિત્તળની છે, અંદર કલી કરેલી છે અને બહાર આપણે ગારો લગાડ્યો છે. ગારો એટલે પાંખો બોલવામાં આવે, આપણે પાંખો લગાડ્યો છે. હવે આપણે ઘી નાખી દઈએ. ઘી આપણે આમાં 2-3 ચમચી જ નાખવાનું છે, જોવે એમ નાખશું આપણે. અને ઘી આપણે ઘરનું ગા માતાનું જ છે, જોવો એકદમ પીળું અને સરસ મજાનું છે.
આમાં આપણે મોણ નાખી દેવી.
હવે આને છે ને આપણે તળતા હોય એટલે હલાવવાનું ચાલુ જ રાખવું પડે, નકર પાછા લાલ થઈ જાય. હવે આપણે બદામ જો કટકા તળાઈ ગયા છે સરસ મજાના. અને હવે નાખી દઈએ આપણે આ કાજુના કટકા.
આ લોટને જો આપણે મોણ દઈ દીધું ને હવે પાણી નાખીને લોટ બાંધી દેવી.
આપણે જો કાજુ તળાઈ ગયા છે, કાઢી લઈએ. હવે આપણે આ પિસ્તા તળ નાખી. હવે જો આપણે પિસ્તા તળાઈ ગયા છે. હવે આપણે રવો શેકી નાખીએ.
ઘૂઘરામાં એલચી નાખવી તો ઘૂઘરાનો સ્વાદ સારો આવે, એટલે હું એલચી ફોલું છું. જો હવે તો સમય પ્રમાણે એલચી એવી થઈ ગઈ છે, અડધી થારી હોય. એલચી ફોલાઈ ગઈ તો જો હું ખાંડી નાખું હવે.
હવે જો આપણે રવો સરસ શેકાઈ ગયો છે, મસ્ત ઉતારી લઈએ અને આ કાથરોટમાં નાખી દઈએ આપણે. હવે આપણે જો માવો છે, માવાને થોડોક આપણે હારવાર ગરમ કરી નાખીએ.
આપણે ખાંડ નાખવાની છે તો ખાંડને હું ખાંડી નાખું.
માવો ગરમ થઈ ગયો છે, આપણે આ રવાની ભેગો નાખી દઈએ. હવે જો થોડોક આપણે મોરસનો પાવડર નાખી દઈએ, ખાંડી નાખ્યો ખાંડીમાં. અને હવે નાખી દઈએ આપણે આ કાજુ, બદામ ને પિસ્તા અને આ એલચીનો પાવડર. અને હવે નાખી દઈએ આપણે આ ટોપરું. હવે આને આપણે બધું ગરમ ગરમ છે ત્યાં બધું મિક્સર કરી નાખી. હવે જો આપણે આ બધું મસ્ત ભળી ગયું છે, રવો, સૂકો મેવો, માવો. તો હવે આપણે ઘૂઘરા બનાવવાની શરૂઆત કરી દઈએ. આપણે ઘૂઘરાના જો આ મશીન લઈ લીધા છે બે, એક જણું વણશું ને એક જણું બનાવશું અને કરી દઈએ શરૂઆત. આમાં કેમ કે વારે બહુ લાગશે. હવે આપણે જો બધા ઘૂઘરા બનાવવા બેસી ગયા છીએ, સૌમ્યાબેન, બા, મનીષા, હું. તો આપણે હવે લોટ બાંધ્યો હતો અને ગળી ગયો છે, જો સરસ થઈ ગયો છે. આમાં આપણે જરાક તેલ નાખી દઈએ.
અને જરા કૂણવી નાખી, બા ગુંડલા બનાવવા મળે, હું વણી દઉં અને મનીષા અને સૌમ્યાબેન ભરવા મળે, એટલે આપણે ઘૂઘરા જલ્દી બની જાય. અને આપણે હરેક તહેવારમાં અલગ અલગ મીઠાઈ જે કાંઈ બનાવતા હોય, તો આજે તો આપણે ઘૂઘરા બનાવી છે એ જુઓ. અને આપણે મોહનથાળ બનાવેલો છે એનો વિડીયો છે, તો એ જોઈ લેજો, ન જોયો હોય ભાઈ.
અને આજ તો જો અમે ત્રણ હાહુઓ ભેગા થયા હો.
હા,
મારા હાહુ, મમ્મીના હાહુ, કા મમ્મી?
ત્રણ પેઢી.
ત્રણ પેઢી કહેવાય ને.
અને આપણે ફઈ છે એ જો ઉતા છે ઓલપા રૂમમાં. લ્યો બા ગુંડલા કરી દો તમે.
અને તહેવાર હોય ત્યારે જો આવી રીતના બધા હારે મળીને આવું કંઈક બનાવી તો એનો સ્વાદ અલગ હોય અને એ બનાવવાની મજા કાંઈક અલગ હોય હો. બહુ મજા આવે આપણને બધાને હારે હારે. અને 12 મહિનાનો તહેવાર કહેવાય એટલે હારે મળીને ઉજવવી એમાં જ તે મજા ભાઈ.
હવામાં સૌમ્યાબેન ને તે ઘૂઘરા બનાવવા છે તો ભલે બનાવે. સૌમ્યાબેનને આવડી ગયું, મસ્ત ભરે જો. આમાં ભાઈ આ ઘૂઘરામાં છે ને કાહટી બહુ થાય, વારેય બહુ લાગે, પણ ખાવામાં બહુ મસ્ત લાગે, જમાવટ થઈ જાય ઘૂઘરા ખાવાની.
આપણે જો ઘૂઘરા બની ગયા છે એટલે આપણે તેલ મૂકી દેવી. જો તેલ તો ગરમ થઈ ગયું છે, આપણે હવે ઘૂઘરા તળવા મૂકી દેવી.
આપણે ચૂલે જો આ ઘુઘરા થાય બહુ મસ્ત, એક સરખા તાપે સડે ને એટલે જો કેવા મસ્ત દેખાય. ગેસે આપણે આવા ન થાય.
બા, આ લાલા ભગવાનને ધર દો.
કરી દઈ.
હવે લો, ઘુઘરા બની ગયા. આપણે લાલા ભગવાનને ધરી દીધા અને તમે ચાખો.
હા હો ભાઈ, સરસ ભાઈ, કલર પણ બધી વાતે બહુ મસ્ત અને ભાઈ ગરમ ગરમ છે. તો ટેસ્ટ કરીને બતાવું ભાઈ કેવા છે. અમારે દીત્યાબેની આરે ઊભા છે ને એ ટેસ્ટ કરે છે, જુઓ. બહુ સરસ ભાઈ, મસાલો બહુ સારો છે અને ટેસ્ટ તો કારણ કે હવ અને એક આ જે અત્યારે દિવાળીના પરબની આઈટમ હવ હારે મળીને બનાવે ને એનો જે સ્વાદ આવે એ ભાઈ અલગ છે, એટલે ટેસ્ટ બહુ સારો છે. અને આપણે આ દિવાળી પહેલાં અગાઉ બનાવ્યું, જેથી કરીને તમે આ બનાવી શકો હવ ઘરે અને હવને મજા આવે ને હવ દિવાળી આનંદથી કરે અને ભાઈ આવા ઘૂઘરા બનાવીને ખાય એટલે જમાવટ થાય, આવું છે.
તો આપણે જો ઘુઘરા તે હવે તળાઈ ગયા છે, આ છેલ્લો ઘાણ છે. અને ભાઈ બીજા તમે બધાય આ રીતે ઘુઘરા બનાવજો દિવાળીના, બહુ મજા આવશે ખાવાની તહેવારમાં.
ભાઈ ઘૂઘરા બની ગયા સરસ, ટેસ્ટ કર્યા આપણે. તો ભાઈ હવે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.